ઓડી પડી બેકો બટલલે મે નિશાન આવે છે સર અરે વાલે બજલ મત હોતું ને મેલો બજલ અંદર તો મેમ્બર હોતો લોકલ છે આલે યાર કાંપ લોકલ બોલતું અન બોલતું કનાક બોલતું આને બટલ ઇધર

ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి